સંજેલી તાલુકાના કરંબા ગામે પાણી માટે લોકોને વલખા. અત્યારે એકવીસ ચાર બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે છ વાગ્યાને ત્રીસ મિનિટે મહિલાઓ દ્વારા આપેલ માહિતી મુજબ સંજેલી તાલુકાના કરંબા ગામે લોકોને પીવા માટે જે પાણી ભરવા માટે કંઈક અલગ જ પ્રકારની મુશ્કેલી વેઠવી પડી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગામમાં પીવાના પાણીનો નહીં તો કૂવો કે નહીં તો કોઈ અન્ય સ્ત્રોત, જેના કારણે લોકો એક બે કિલોમીટર દૂર પાણી ભરવા જવા મજબૂર બન્યા છે. કડાણાથી દાહોદને જોડતી જે પાઇપલાઇનના વાલમાં ભંગાણ સર્જાતા ત્યાંથી લોકો પાણી ભરવા માટે મજબૂર બન્યા છે. એમાંય પણ કોઈ દિવસ પાણી આવે, કોઈ દિવસ લોકોને ખાલી હાથે નિરાશપણે ઘરે પાછું ફરવું પડતું હોય છે. અને આ સ્ત્રોતમાં હાલ ભંગાણ પડેલું છે તો પાણી મળી રહ્યું છે, પરંતુ ક્યાંક આ ખામી સમારકામ તંત્ર દ્વારા કરવામાં આવે તો આ ગામના લોકોને પાણી ભરવા માટે ક્યાં જવું પડે તે એક મોટો સવાલ ઊભો થવા પામે છે. લોકો આટલી હદે પાણી ભરવા માટે મજબૂર બને છે કે ઘરની મહિલાઓ તો ઠીક, પરંતુ ઘરના પુરુષો સહિત નાના નાના બાળકો પણ અહીં પાણી લેવા માટે આવતા હોય છે, જેથી તેઓ ઘરે વધારે પાણી સંગ્રહ કરી શકે. અમુક બાળકો તો ખુલ્લા પગે પાણી ભરવા માટે આવ્યા હોય તેવું પણ નજરે પડ્યું હતું. અને લોકોને ક્યાં સુધીમાં પીવાનું પાણી શુદ્ધ મળી જશે તે તો આવનાર સમય જ બતાવશે.
મારા ગામમાં પાણી નહીં, બહુ તકલીફ. પાંચસો દસ વર્ષ બી થઈ ગયા, પાણી મળતું જ નહીં. ઘડા લઈને ખાલા જાય, કોઈક દાડો મળે, કોઈક દાડો નહીં મળતો, પાણી જ નહીં મળતું. એવા બહુ વેલા કરજે અમે પાણીના.
અમારે કને ઓટ લેવા આવે તો ઓટ લઈને હમણાં સાહેબ હતી ને પાણીને બહુ તંગી પડે છે, બરાબર.
અ, મારું નામ છે ગરાસા ચિરાગભાઈ અને હું કરંબા ગામનો એક આગેવાન છું. અમારા ગામમાં લગભગ અંદાજે પંદરથી વીસ પંદર વર્ષથી ભાજપ શાસિત ગામ છે અને અમારા ગામમાં બે તાલુકા સભ્ય છે. આ એકે ફળિયામાં પાણીની અ, કોઈ વ્યવસ્થા પૂરતી નથી અને જે આ શું કહેવાય, નલ સે જલ આ યોજના જે સરકાર દ્વારા કાઢેલી છે એ અમારા જે ચેરમેન છે એ અમારા ફળિયામાં જ છે, ત્યાં પણ અમારે પૂરતી લાઈન નાખેલી જ નથી.
કેટલા લોકોની વસ્તી છે અહીંયા?
અહીંયા અંદાજે વસ્તી છે સાત હજારની આસપાસ વસ્તી છે.
તો કઈ પ્રકારે કેટલે દૂર દૂરથી લેવા આવવું પડે પાણી?
લગભગ બે કિલોમીટરની આસપાસથી લોકો પાણી માટે આવે છે.
અને પાણી લેવા માટે કોઈ બીજી અન્ય વ્યવસ્થા ખરી ગામમાં?
નહીં નહીં, કોઈ નહીં.
અમારે પાણીની બહુ તકલીફ છે. ઘણા દૂરથી આવે પાણી ભરવા, બે ચાર કલાક બે તો પાણી મળે છે. પાણી નહીં મળતું, નહીં નદી, નહીં કૂવો, કઈ નહીં, બોર નહીં, કઈ નહીં.
ગામમાં પાણી નહીં મળતું, બહુ બહુ હેરાન થયા છે બધા. સિટીઓમાં ગામમાં પાણી બહુ વ્યવસ્થા છે, અમારા ગામમાં વ્યવસ્થા નહીં. અને સરપંચ છે તે ઊંટ નાખવા માટે આવે છે તો ઊંટ જબરજસ્તી નખાવા માટે લઈ લઈને દોડીને આવે છે, તો ઊંટ નાખવા જવા તો બહુ મંજૂરી છે લેવા આવે છે, તો સેથી અમારે પાણીની સગવડ તો કોઈ કરતું નથી. અમારા ગામમાં સરપંચ છે પણ.
અમારા ગામમાં અમારા ગામમાંથી આ જોડે લાઈન જાય છે. અમારા ગામમાં કઈ સુવિધા પાણીની છે નથી. બહાર અમારા દૂર દૂરથી આવે છે. એક દાડો ખાલી જાય, એક દાડો બે દાડા ખાલી જાય, એક દાડો પાણી લઈને જાય, એક એક બે બે બેડું પાણી મળે છે. અમારા કોઈ ગામમાં નથી. અમારા આ લાઈન તો અમારા ઘરે આગળ અહીં લાઈનમાં રોડ લઈને જાય, અમારા ખેતરમાં લાઈન જાય છે, બરાબર. તો અમારે કોઈ પાણીની સુવિધા છે નથી.
અમારે સાહેબ પાણી સુવિધા છે નથી અને અમે પાણી માટે બહુ માંગ કરીએ તો છતાંય આ લોકો એમ કે તમને હેડપંપ મૂકી આપીએ, બોર મૂકી આપીએ, પણ કોઈ બોર આવતો નથી કે કંઈ હેડપંપ નથી આવતો કે કશું છે નથી, બરોબર. અમે પશુપાલન માટે પણ પાણીની માંગ કરી હતી. અમે કીધું વધારે નહીં પણ અમારા તલાવડામાં તમે આ પાણી આપો, ભલે અહીંથી કડાણાનું પાણી નીકળે છે તો અમારા તલાવમાં પણ તમે પાણી આપો તો બી અમારા દોઢ આકાર પાણી પીવે, પણ એનો પણ કંઈ સુવિધા થતી નથી.